તો ગુડ મોર્નિંગ અને જય માતાજી. અત્યારે આપણે શું કે નદી પાર કરીને જવાનું છે ગોમમાં. જો અમારી નદી ઘરની બહારની, ધીરે ધીરે રેડ્યા જાઓ. ફોન લાય મારો ફોન ફોન. તો જઈએ અત્યારે ગામમાં. ચલો તારે તો આવી ગયા હા ગામમાં અને અત્યારે બેઠા હા. આજ તો કોઈ ભાઈબંધ આપણું આવ્યું નહીં, એટલે એકલા બેઠા હા ગામમાં. પછી જઈએ આપણે ઘરે. તો હતી એક પાટણની વર્દી, એટલે આપણે ખાઈ પીને નીકળી ગયા હા અને જરા હા પાટણ. પહેલાં જવાનું આપણે રાધનપુર અને રાધનપુરથી જવાનું છે પાટણ. ચલો તારે જઈએ પહેલાં રાધનપુર. તો આપણે ચડી ગયા રાધનપુર ભાભરવાળા હાઈવે ઉપર. અને જો અત્યારે વરસાદનું વાતાવરણ છે, બાકી વ્યૂ એકદમ મસ્ત આવેલું છે. જો તમે તો જઈએ રાધનપુર. તો આપણે આવી ગયા અત્યારે પાટણની અંદર અને પાટણનું ટ્રાફિક જુઓ. ફોજનો ટાઈમ છે, ગાડી મૂકી દઈએ છે પાર્કિંગમાં. ચલો તારે ગાડી મૂકવા જવું તારે. તો ગાડી મૂકી દીધી છે આપણે અહીંયા પાર્કિંગમાં, કારણ કે બધી જગ્યા નથી મૂકી એવી. લોક થઈ ગયો છે. અને હવે જો આપણી બાજુ તો અત્યારે આપણે પાટણની બજારમાં ઓટા મારેલા છે. જુઓ પાટણ, બાકી વાતાવરણ અત્યારે સારું છે, ફોજનો ટાઈમ છે એટલે. આપણે શું કે શિફ્ટ લઈને આવ્યા છો, કારણ કે શિફ્ટ ફટ પહોંચાડે પાટણ, રાખવાની મજા. તો હોજનો ટાઈમ થઈ ગયો છે અને આપણે જવું છે રાધનપુર ગાડી લેવા માટે. આપણે ગાડી અહીંયા પડી છે, એ લઈને પછી જઈએ ઘરે. લોક ખોલો, લોક ખોલો. તો ગાડી આપણે લઈ લીધી અને આપણે હવે નીકળી પડ્યા હો. પહેલાં તો પેટ્રોલ પડાવવું પડશે ગાડીમાં, પેટ્રોલ ઓછું છે. અને જો અત્યારે નજારો પાટણનો, જો અહીં મેળો ભરાય છે પાટણનો રાત્રે. આવું હોય તો આવજો મેળામાં ફરવા માટે. બાકી પાટણ જો અત્યારે પાટણ. સાંજનો સમય એટલે બહુ મજા આવે ફરવાની, વ્યૂ પણ બહુ મસ્ત આવે છે. અને અમે પાટણ જેવું શહેર હોય તો બહુ મજા આવે.
જો પાટણની બજાર.
अपने बारे में, अपनी कहानियों के बारे में जानिए, सीखिए, बाकियों को बताइए।
અત્યારનો વ્યૂ, સાંજનો ટાઈમ. કોક જગન્નાથ ભગવાનની 143મી રથયાત્રાનો મહોત્સવ કોક રાખવામાં આવેલો છે, એનું બોર્ડ મારેલું છે. અત્યારે સાંજ છે એટલે ટ્રાફિક ઓછું છે, બાકી તો દિવસે તો બહુ ટ્રાફિક હોય અહીંયા. તો આવી ગયા પંપે, પેટ્રોલ ભરાયેલું છે ગાડીમાં અને પેટ્રોલ ભરાઈને નીકળીએ હવે આપણે. તો આપણે મોબાઈલ મૂકી દીધો છે પાછળની સીટે, મસ્ત સીન લેવા માટે, અને પેટ્રોલ નખાઈ અને હવે નીકળ્યા આપણે ઘરે જવા માટે. તો તમે જુઓ કેવું વ્યૂ દેખાય છે અત્યારે. બાકી જઈએ હવે, ચડી ગયા આપણે હાઈવે ઉપર. મોટું તો આપણું દેખાતું નહીં, પણ તો એ થોડુંક શું કે મસ્ત દેખાય છે સીન. ચાલો તારે જઈએ હવે. તો રાત પડી ગઈ ને આપણે આવી ગયા રાધનપુર. ગાડી મૂકી છે ત્યાં, આપણી ગાડી લઈ આવો હવે. શું કે શિફ્ટ હાકી છે એટલે આપણી ગાડી શું કે આપણને ચલાવી ગમતી નહીં, કારણ કે શિફ્ટ તો પેટ્રોલમાં બહુ પાવર કરે અને આ રીતે પાવર કરતી નહીં ગેસમાં. આ પડી શિફ્ટ, લગાવી દઈએ સાઈડમાં. હવે પછી આવે રહે ગાડી લેવા માટે, પછી જઈએ ઘરે. જો રાતનો વ્યૂ અત્યારે. રાતે ગાડી હાંકવાની બહુ મજા આવે, કારણ કે શું શાંત વાતાવરણ હોય અને ટ્રાફિક તો બિલકુલ હોતું જ નહીં. રાતે બહુ મજા આવે ગાડી ચલાવવાની. બસ હવે આપણે ઘરે પહોંચવા જ થયા. હા, પહોંચીએ ઘરે. તો આપણે આવી ગયા ઘરે ને આપણે મસ્ત જમી લીધું છે. જો આજના બ્લોગમાં આટલું. જો બ્લોગ ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયો લાઈક કરો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આવજો, જય માતાજી. મળી એકદમ નવા બ્લોગ સાથે. આવજો.